રાતનો ટાઢો રોટલો અને એની માથે ઓલું જે તાજું માખણ કાઢ્યું હોય ને હમણાં હમણાં, એ આમ લગાડી એના ઉપર થોડું થોડું મીઠું મરચું ધાણા જીરું ભભરાવી અને હાથમાં આપી દે. એ અમારો મોર્નિંગ બ્રેકફાસ્ટ હતો છોકરાઓનો. જૂના વડીલોને પૂછો એણે કેટલો ચેન્જ જોયો છે એના જીવનમાં. તો કેટલાક શબ્દો પણ વિલીન થતા જાય છે. આ નવા છોકરાઓને ખબર છે ડોયા હું? નહીં નહીં, ડિસ્કનેક્ટેડ. ડોયા ડોયા નહીં, ગૂગલ it. ગૂગલને પૂછો, ગૂગલમ શરણમ વ્રજ. What is ડોયા in Gujarati? ઢીચણીયું ખબર છે બેટા? ઢીચણીયું નહીં? કોઈક દિવસ કોઈક રેસ્ટોરન્ટ, ગુજરાતી રેસ્ટોરન્ટમાં જઈને ઢીચણીયું ઓર્ડર કરજો, ટેસ્ટ કરજો, ભાવે તો બીજું મગાવવાનું. ધીમે ધીમે અહીંયા જ નહીં, ઇન્ડિયામાં પણ જે છોકરાઓ શહેરમાં રહે છે ને અને અંગ્રેજી માધ્યમમાં ભણે છે, ઇવન અંગ્રેજી માધ્યમમાં નથી ભણતા, ગુજરાતી માધ્યમમાં ભણ્યા હોય છતાં પણ મોટા શહેરમાં રહ્યા હોય, ગામડાથી ડિસ્કનેક્ટ થઈ ગયા હોય, પછી કેટલાક શબ્દો પણ ધીમે ધીમે વિલીન થતા જાય છે, શબ્દોય મરતા જાય. ઘણા બધા શબ્દો એવા છે જે હવે વપરાશમાં નથી. ગામડામાં દેશી નળિયાવાળા મકાનના ઉપર પહેલો વરસાદ પડે અને પહેલો વરસાદ પડ્યા પછી એ ગરમીમાં વૈશાખ જેઠના તડકામાં તપેલા માટીના નળિયા એ વરાળું કાઢતા હોય, એક ધુમાડો નીકળે એમાંથી, એ જોવા જેવું હોય. અને તપેલી ધરતી ઉપર વરસાદના પહેલા ટીપા પડે અને પહેલા વરસાદને કારણે જે ધરતીની સોડમ હોય, એક સુગંધ હોય ધરતીની એક. અને ગામની બહાર કુંભારવાડામાં એણે નિંભાડો નાખ્યો હોય અને નિંભાડામાં માટલા માટીના પાકતા હોય, એ નિંભાડાની એક ટિપિકલ સ્મેલ હોય. આ બધા અનુભવ હવે ધીમે ધીમે ગયા. જિંદગી ઇતની ચેન્જ હો રહી હૈ રેપિડલી.
બહુ સ્પીડમાં કેટલીક વસ્તુઓ સમાપ્ત થવા માંડી. ટીવી પણ નહીં, હવે તો છોકરાઓ ટીવીને બદલે ટેલિફોન ઉપર જ છે વધારે, ટીવી પણ ઓછું જોવાય છે. ત્યારે રેડિયો, આકાશવાણી, અમારે સવારના આકાશવાણી રેડિયો શરૂ થાય ને પહેલી સભા, એટલે આવડું આવું મ્યુઝિક વાગે, તાનપુરો વાગતો હોય અને વાયોલિન, એ કદાચ બ્રિટિશર હતા કલાકાર નહીં, એનું વાયોલિન છે, એણે વગાડે. 2, 3, 4 મિનિટ તો આ જ ચાલતું રહે ને એકદમ સવારનું વાતાવરણ, એકદમ શાંતિ, એમાં મ્યુઝિક વાગતું હોય અને પછી ઉદ્ઘોષકનો અવાજ સંભળાય. આ આકાશવાણીનું અમદાવાદ કેન્દ્ર છે. અમારી પ્રથમ સભાનો પ્રારંભ થઈ રહ્યો છે. પ્રારંભે પ્રાતઃ વંદના. એનું મંગલાચરણ થતું હતું, બોલો, રેડિયો ઉપર કાયદેસર. હા, આપણે જેમ કથામાં મંગલાચરણ કરીએ ને એમ આકાશવાણી ઉપર પણ મંગલાચરણ થતું, ભજન ગવાતા, સ્તુતિઓ થતી. હવાર કેવી પડતી હતી આપણી મજાની, હે? વહુ વાહિંદુ કરતી હોય વહેલી હવારના ફળિયામાં, અને હાહુ બોલો માખણ મંથન કર્યા પછી માખણ ઉતારતા હોય, રેડિયો ઉપર આ બધા સાંભળાતા હોય ભજન. એ ભલે પર કેપિટા ઇન્કમ બહુ લો હતી, પણ પર કેપિટા હેપીનેસ. અને એમાં નનકુડો છોકરો 6-7 વર્ષનો, અને એ જાગી, માં મને ટોપર્યું. હે, પેલા દાંતણ કર્યા, મોઢું ધોયા બેટા, ગોબરો એમને એમ ન ખવાય. એટલે એની માં એને મોઢું ધોવડાવે, એને દાંતણ કરાવે, અને પછી દાદીમાં, ગ્રાન્ડમાં રાતનો ટાઢો રોટલો અને એની માથે ઓલું જે તાજું માખણ કાઢ્યું હોય ને હમણાં હમણાં, એ આમ લગાડી એના ઉપર થોડું થોડું મીઠું મરચું ધાણા જીરું ભભરાવી અને હાથમાં આપી દે. એ અમારો મોર્નિંગ બ્રેકફાસ્ટ હતો છોકરાઓનો. એનું આધુનિક રૂપ એટલે ટોસ્ટ અને બટર. એ અમારા ટોપરિયા હતા. ટોપરિયા એટલે એના ઉપર એ ટોપર હોય પેલાના રોટલાના ઉપર. તમારે પીઝા ઉપર ટોપર આવે ને કા, જેના ઉપર ટોપર આવે એ ટોપરિયું. અને પછી મારું બેટું એ ટાબરિયું ભણવામાં એવું નામ કાઢે કે હંમેશા ક્લાસમાં ટોપરિયું, એ ટોપ જ હોય. પપ્પા પહેલે નંબરે પાસ થયો. અને એ છોકરાને આનંદ હોય, આખા ઘરને આનંદ હોય, દાદાને આનંદ હોય. બકીઓ ભરી લે આમ બથમાં લઈને, વાહ મારો દીકરો, નામ કરજે હો બેટા. પર કેપિટા હેપીનેસ તો જુઓ, નળિયાવાળા મકાન, કાચા મકાન, પણ સંસારના તાપમાં તપી તપીને કેવા પાકા થઈ ગયા હોય, મીઠા થઈ ગયા હોય, કેરીની જેવા. જીવનના કેન્દ્રમાં તમે તમારી જાતને રાખો, આનંદને રાખો. તો હેલ્થ, વેલબિંગ અને લોનલીનેસ. હું કામ પણ હું કામ. મને છોકરાઓ અહીંયા આવે ને હું મોકલું, બે બે વર્ષ આવે ને તમે બધા એને સંભાળો છો બહુ પ્રેમથી, અને આવડા પ્રેમથી ઋષિકુમારો અહીંયા સેવા કરે છે મંદિરમાં. પણ પછી હું વચ્ચે વચ્ચે એણે મને સમાચાર આપવાના હોય, બધું બરાબર ચાલે છે? હું એને પૂછતો રહું, સેવા બરાબર થાય છે, લોકો બરાબર જોડાય છે, આનંદ આવે છે, ઠાકોરજીને ખૂબ લાડ લડાવજો. પણ શિયાળો આવે ને એટલે એમ કે એકલું બહુ લાગે, પછી અહીં કોઈ હોય નહીં, ક્યાં ગયો ભીખુ, કામમાં છે ને. હવે ત્યાં હરિમંદિરમાં સવારથી સાંજ સુધી આટલા માણસો હોય, 2-2 હજાર માણસ આખા સાંદીપનીના સંકુલમાં આટા મારતા હોય. એટલે પછી અહીંયાનો શિયાળો સાંજે 4 વાગ્યે અંધારું થઈ જાય અને દિવસે 10 વાગે અજવાળું કેટલા વાગે થાય? એવું જ ને.
તો પછી કે કોઈ આવે નહીં, કોઈ દેખાય નહીં, એકલું બહુ લાગે. હું કહું કે એકલા ક્યાં બેટા, ઠાકોરજી છે, એની હારે વાતો કરવાની, સ્તુતિ કરવાની, ભજન કરવાના. એકલું ગમે, એકલું ગોઠે? પણ ફરક છે એમાં, to be alone and to be lonely, બહુ ફરક છે ને. આપણા સાધુ સંતો તો એકાંતમાં આનંદ લેતા હોય. એકાંતે બેસી નહીં તો અજ અલખને આરાધે પાનબાઈ, એ પ્રભુજી પધારે ને દ્વાર. જી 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 ભક્તિ રે કરવી એને નિર્મળ રહેવું પાનબાઈ, એ જી મેલવું અંતરનું એ અભિમાન. સદગુરુના ચરણોમાં શીશ રે નમાવી પાનબાઈ, જી સદગુરુ ચરણોમાં શીશ રે નમાવી પાનબાઈ, એ પ્રેમેથી લાગવું એને પાય. એ ભક્તિ કરવી એને એ નિર્મળ રહેવું ને આ મેલવું અંતરનું અભિમાન, એ જી મેલવું અંતરનું અભિમાન, મેલવું અંતરનું અભિમાન.
માતરમ વંદે માતરમ, સુજલામ સુફલામ મલયજ શીતલામ શસ્ય શ્યામલામ માતરમ વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. રાષ્ટ્રવંદના સાથે એવું સરસ મંગલાચરણ થાય. પછી આજનો સુવિચાર, વહેલી સવારના સુવિચારો. અમારે આકાશવાણી રાજકોટને હોય તો હવે સંતવાણી. હે જીવાલા પઢો રે પોપટ રાજા રામ, એ સતી સીતાજી પઢાવે. એ જ પઢો રે પોપટ રાજા.
પાસે રે બાંધી રૂડું પાંજરું, મુખથી રામ જપાવે. એ જી પઢો રે પોપટ રાજા રામના, એ જી પોપટ તારે કારણે એ જી લીલાવાસ વઢાવું, તેનો રે ઘડાવું પોપટ પાંજરું, હીરલે રતન જડાવું. એ જી પઢો રે પોપટ રાજા રામના, રાજા રામના, રાજા રામના.
હવે સાંભળીએ ફલાણા ફલાણા કલાકારના અવાજમાં
અરે અરે
એક પ્રાચીન રચના, તને મળ્યો મનુષ્ય અવતાર.
તને મળ્યો મનુષ્ય અવતાર
માંડ કરીને તે તો ભજ્યા નહીં ભગવાન હેત ધરીને.
તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને રે, તે તો ભજ્યા નહીં ભગવાન હેત ધરીને, માટે ખાશો જમના માર
પેટ ભરીને, માટે રામ નામ સંભાળ.
કઈ પણ પાછી
ફેર ન આવે, ગઈ પણ પાછી ફેર ન આવે, મૂરખ મૂઢ ગમાર. ભવસાગરની ભૂલવણીમાં, ભવસાગરની ભૂલવણીમાં વીતી ગયા જુગ ચાર. ફેરા ફરીને તને મળ્યો મનુષ્ય અવતાર. માંડ કરીને તેમાં ભજ્યા નહીં ભગવાન. હેત ધરીને તો ખાશો જમના માર. પેટ ભરીને માટે રામ નામ સંભાળ.
જઠરાગ્નિમાં જુગતે રાખ્યો,
જઠરાગ્નિમાં જુગતે રાખ્યો, નવ માસ નિર્ધાર.
સ્તુતિ કીધી તે
અલબેલાની, સ્તુતિ કીધી તે અલબેલાની, બહાર ધર્યો અવતાર. માયા મોહીને તને મળ્યો મનુષ્ય અવતાર. માંડ કરીને એમાં ભજ્યા નહીં ભગવાન. હેત ધરીને માટે રામ નામ સંભાળ. પેટ ભરીને માટે રામ નામ સંભાળ. માટે રામ નામ સંભાળ. રામ નામ સંભાળ.